રાઈટ તો જાહેર જનતાનો તો શું જાળવવાનો છો જેમ તમે કોઈ સ્ટેજ પર બેઠા છો એનું સન્માન નથી જાળવતા તો તમે બાકીના લોકોનું શું સન્માન જાળવવાના છો બાકી એ લોકો બીડી પીને જે ધીરે ધીરે મેરી જિંદગીમાં આના આ બધા ગીતો ગાતા ને એ વસ્તુ અમે ઓળખીએ છીએ धीरे धीरे से तेरी को चुराना એવા લોકો છે ને એ ત્રણસો સાત ના આરોપીઓ છે કાળા કાચ ગાડીઓ લઈને જાય નંબર પ્લેટો રાખે ને ધોકા લઈને પાછળથી થી હુમલા કરે ત્રણસો સાત માં આરોપી બને અને આ લોકો સ્ટેજ ઉપર ચડી અને યુવાઓને ગેરમાર્ગે દોરે યુવાને જોવું પડશે કે આમની પાસેથી આપણે શું શીખવું શું ના શીખવું આ શું આ કેવું છે કે અત્યારે પાછા માફી માંગશે હું એ પણ એક દોર છે કે સ્ટેજ ઉપર છોડો બફાટ કરો રાષ્ટ્રીય પુરુષો અપમાન કરી નાખો ગમે તેમના વિશે બોલી દો ઘણા એવું કે છે કે સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બોતેર રજવાડાનું વર્ગીકરણ કર્યું અરે વલ્લભભાઈના બાપની તેવડ નથી ઘુવાડું ખાંડું કરી શકે રજવાડાનું આ રાજપૂતો સ્ટેજ ઉપર ચડીને માફી માંગલો એટલે શું પેલા તો નેગેટિવ સ્ટાર્ટ મેળવું પછી વિક્ટીમ કાર્ડ રમો અને પોઝિટિવ સ્ટાર્ટઅપ મેળવો આજે હૃદયની વાત ક્યાંથી પાંચ સાત આઠ વર્ષ પહેલા મારા કોઈ ડાયરાના સ્ટેટમેન્ટથી પટેલ સમાજની લાગણી દોઘાણી ત્યાર પછી આઠ વર્ષના અરસામાં ઘણા બધા ડાયરામાં એક બે કલાક નહી પૂરા બોતેર કલાક વલ્લભભાઈ પટેલને વાંચ્યા પછી મેં સારા સારા પ્રસંગો કીધા પણ માઇનસ કોઈ દુનિયાને પહેલો દેખાતો હોય છે આપ પણ જાણો છો હું જાણું છું ત્યારે દેશના ભલા માટે દેશના પાયાના પથ્થર બની અને જેના દેશના હિત માટે કરી કોઈ વ્યક્તિ લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલ એટલે હું આજ પાટીદાર નવરાત્રીમાં બધાયની સાક્ષી ધરતમા સાક્ષી એક હૃદયના ભાવથી કહું છું કે મારા સ્ટેટમેન્ટથી કોઈ પાટીદાર કે કોઈ પટેલ સમાજની લાગણી દુભાણી હોય તો દેવા ખબર માફી ચાહે છે બીજી વાત

આજ રોજ જંગતમારી સાક્ષીઓ હૃદયથી માફી જાઉં છું અને સમાજ આપણે આપને કીધું કોઈ સમાજથી કલાકાર મોટો હોતો નથી સમાજથી કલાકાર ઉજ્જવળ હોય છે બસ આજ વાત અસ્તુર જય શ્રી આનંદ